નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી ગીર સોમનાથ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આ વિડીયોમાં આપણે વાત કરવાની છે ધોરણ એકથી બારની શાળાઓએ HOI રજીસ્ટ્રેશન છે એ કેવી રીતે કરવાનું છે. HOI રજીસ્ટ્રેશન એટલા માટે કરવું જરૂરી છે કે ધોરણ એકથી બારમાં જે કંઈ પણ કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજનાઓ છે, આ યોજનાઓમાં વિદ્યાર્થીઓની જ્યારે સ્કોલરશિપ મંજૂર કરવાની પ્રક્રિયા થાય ત્યારે સમસ્યા આવી શકે એમ છે જો HOI રજીસ્ટ્રેશન કરેલ ન હોય તો જરૂરી છે કે HOI રજીસ્ટ્રેશન થાય. તો દરેક એકથી બારની શાળાઓએ પોતાના લોગિનમાં જવાનું છે. સ્ટુડન્ટ રજિસ્ટરમાં અંતિમ મેનુ છે ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલ HOI ડિટેલ. ફરી વખત student register, institute school H O I detail, આના ઉપર ક્લિક કરતાની સાથે એક વિન્ડો ખુલશે. આ સ્કૂલે પોતાનું HOI રજીસ્ટ્રેશન કરી લીધેલું છે. તો જે શાળાઓએ પોતાનું HOI રજીસ્ટ્રેશન કરી લીધું છે એની રિક્વેસ્ટ આઈડી, બીજી બધી ડિટેલો અને જો કચેરીએ એપ્રુવ આપેલ હશે તો અહીંયાનું સ્ટેટસ આવી જાય એપ્રુવ, અને કચેરીએ એપ્રુવ નહીં આપ્યું હોય તો અહીંયા એપ્રુવ પેન્ડિંગ હશે. પણ જે શાળાએ આ રજીસ્ટ્રેશન કરેલ નથી એ એ શાળાઓને માત્ર ને માત્ર અહીંયા એડ ઇન્સ્ટિટ્યૂટ હેડ એવી બ્લુ બટન દેખાશે. ઉપર તમારી શાળાનું નામ, ડાયસ કોડ હશે અને જિલ્લાનું નામ હશે. તો જે શાળાઓને બાકી છે અહીંયા એડ ઇન્સ્ટિટ્યૂટ હેડ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરતા કરતાની સાથે એક ફોર્મ ખુલશે. આ ફોર્મમાં જરૂરી ડિટેલ નાખવાની છે તમારે. જરૂરી ડિટેલમાં અહીંયા સ્કૂલનું નામ ઓલરેડી હશે, ઈમેલ આઈડી નાખવાનું છે, મોબાઈલ નંબર નાખવાનો છે. અહીંયા ડેઝિગ્નેશન ઇન્સ્ટિટ્યૂટ તાલુકાને તમારે પસંદ કરવાનું છે અને રી એન્ટર મેલ આઈડી. પછીની ડિટેલ છે એમાં Aadhaar card information of H O I, એટલે કે આચાર્યશ્રીએ પોતાનું આધાર કાર્ડની ડિટેલ નાખવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આધાર કાર્ડની ડિટેલ જેવી આધાર કાર્ડમાં લખેલ છે એવી સેમે સેમ નાખવાની, ખાસ તો જન્મ તારીખ આધાર મુજબ નાખવાની છે. અહીંયા આધારનું કન્સર્ન આપી એગ્રી કરી અને વેરીફાઈ આધાર કરવાનું છે. વેરીફાઈ આધાર થઈ ગયા પછી જ તરત જ ration card information of H O I, એટલે કે આચાર્યશ્રીએ પોતાનું રેશન કાર્ડ ઈ કેવાયસી જો કરેલ છે તો એનો રેશન કાર્ડ મેમ્બર આઈડી અહીંયા નાખવાનો છે. ખાસ ફરી વખત કે જેવી રીતે આપણે બાળકોના ઈ રેશન કાર્ડ કરેલા છે, રેશન કાર્ડ ઈ કેવાયસી કરેલ છે, એવી રીતે આચાર્યનું પણ રેશન કાર્ડ ઈ કેવાયસી હોવું જરૂરી છે. અધરવાઇઝ અહીંયા મેમ્બર આઈડી નાખતાની સાથે રેશન ગેટ ડિટેલ કરતા અહીંયા માહિતી દેખાશે નહીં. તો જે આચાર્યશ્રીઓએ રેશન કાર્ડ ઈ કેવાયસી કરેલ લીધેલ નથી, નથી કરેલું, એવા આચાર્યશ્રીઓએ રેશન કાર્ડ ઈ કેવાયસી કરવું જરૂરી છે. રેશન કાર્ડ ઈ કેવાયસી થઈ ગયા પછી અહીંયા મેમ્બર આઈડી નાખવાનો છે, રેશન કાર્ડ નંબર નાખવાનો નથી. તો મેમ્બર આઈડી નાખ્યા પછી અહીંયા કન્સર્ન આપી અને તમે ગેટ ડિટેલ કરશો એટલે આખે આખી ઈ કેવાયસીની ડિટેલ અહીંયા આવી જાય. ઈ કેવાયસીની ડિટેલ આવી ગયા પછી profile activation of head of ઇન્સ્ટિટ્યુશનની panel આવે છે. અહીંયા તમારે તમારી જે ચાર્જ લીધો એની ડેટ નાખવાની છે, ક્યાં સુધી ચાર્જ રહેવાનો છે, આ ડેટ આવે છે મે બી અહીંયા, અને અહીંયા રીઝન છે એક્ટિવેશન સિલેક્ટ કરી અને લાસ્ટમાં આવી જવાનું છે. અહીંયા તમારે અટેચમેન્ટ ઓફ HOI હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશનનું કોઈ પણ એક આઈડી આપવાનું છે. અહીંયા આઈડીની ફાઇલ છે એ અપલોડ તમારે અટેચ કરવાની છે, કન્સર્ન આપી અને અપલોડ આપવાનું છે. અહીંયા ફોટો આઈડી પ્રૂફ માંગ્યું છે, તો તમે તમારી સરકારી કોઈ આઈડી છે અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ છે કે જેમાં ફોટો છે અથવા તો ચૂંટણી કાર્ડ છે, આવું કોઈ પણ એક આઈડેન્ટિટી છે જે ફોટો આઈડેન્ટિટી એને અપલોડ કરી, અહીં કન્સર્ન આપી અપલોડ કરી અને બ્લુ બટન સબમિટ જેવું જ ખુલે અને સબમિટ આપી દેશો એટલે સબમિટ આપતાની સાથે જ છે એ અરજી છે એ અમારી કચેરીએ મળી જશે અને કચેરીએ મળતાની સાથે અમે એને એપ્રુવ આપવું એટલે તમારું આ HoI જે હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશનનું જે રજીસ્ટ્રેશન છે, ઈ કેવાયસી છે એ કમ્પ્લીટ થઈ જશે. તો જલ્દીથી જ એક યા બે દિવસમાં તમામ શાળાઓ છે એ આ રજીસ્ટ્રેશન કરી લે એવું જરૂરી છે. અધરવાઇઝ આગળ વાત કરીએ એમ કેન્દ્ર સરકાર શ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓમાં બાળકોની જે સ્કોલરશીપ મંજૂરીની જે પ્રક્રિયા છે એમાં સમસ્યાઓ ન આવે એટલે કાળજીથી આ કામગીરી છે એ વહેલી તકે પૂર્ણ થાય એવા તમામ પ્રયાસો કરશું. Thank you so much.